નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું તો મોદીજીની નવી સરકારનો નવો નિર્ણય, વીમા વગરના વાહન ચાલકો સાવધાન. તો પેટ્રોલ અને ડીઝલ પર નવી સરકારની મોટી જાહેરાત, ખેડૂતો આવી ખુશખબર, 17મા હપ્તાની તારીખ. તો હવે તમે ATM થી પૈસા ઉપાડશો તો ચાર્જ લાગશે. 1 જુલાઈથી મોટો ફાયદો, 25,000 રૂપિયાની સહાય. સાથે જ રેશનકાર્ડ ધારકો આવી ખુશખબર, નવા સત્રના શૈક્ષણિક સમાચાર સાથે ચોમાસું નિષ્ક્રિય તો અંબાલાલ પટેલની મોટી આગાહી, કેબિનેટ બેઠક સાથે રાહુલ ગાંધીની હાર બાદ મોટા સમાચાર જોઈશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો તે પહેલા આ Khissu YouTube channel ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરરોજના સમાચાર તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મોદીજીની નવી સરકારનો મોટો નિર્ણય. મિત્રો, મોદી કેબિનેટે રવિવારે શપથ લીધા બાદ બે મોટા મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. આ બંને નિર્ણયો મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જ લેવામાં આવ્યા છે. પ્રથમ મોટા નિર્ણયમાં મિત્રો મોદી કેબિનેટની પ્રથમ બેઠકમાં પ્રધાનમંત્રી મોદીએ આવાસ યોજના હેઠળ 2 કરોડ વધારાના મકાનોને મંજૂરી આપવામાં આવશે તેવું કીધું છે. તે જ સમયે મિત્રો અન્ય એક મોટા નિર્ણય હેઠળ આ યોજના હેઠળ લાભાર્થીઓને આપવામાં આવતી સહાયની અંદર લગભગ 50%નો વધારો પણ કરવામાં આવશે તેવું કીધું છે. તો મિત્રો નરેન્દ્ર મોદીજીની નવી સરકાર બનતાની સાથે જ તેમણે પ્રથમ નિર્ણય આ લીધો છે અને મિત્રો આવાસ યોજનાની અંદર નવા હજુ 2 કરોડ વધારાના મકાનોને પણ મંજૂરી આપી છે. ત્યારબાદ જોઈએ તો વીમા વગરના વાહન ચાલકો સાવધાન. મિત્રો, રસ્તા ઉપર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે મિત્રો ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે તેવું મિત્રો કહી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમા હોવા જોઈએ. આવા લોકોને મિત્રો કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો પણ વારો આવી શકે છે. એટલે કે મિત્રો તમારી પાસે જો વાહન હોય અને તમારી પાસે વીમો ના હોય તો તેનો તમે મિત્રો વીમો અથવા તો ઇન્સ્યોરન્સ જેને કહેવાય તે કરાવી લેજો, કારણ કે મિત્રો જો તમારી પાસે આ વસ્તુ નહીં હોય અને આ કાનૂનનો તમે ઉલ્લંઘન કરશો તો દંડ તો ભરવો જ પડશે, સાથે જ મિત્રો તમારે જેલ જવાનો વારો પણ આવી શકે છે. અને નવા નિયમ અનુસાર પહેલી વાર જો અપરાધ થાય છે તો તેવા પર મિત્રો 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ લાગવામાં આવશે. અને મિત્રો આ બીજી વાર ભૂલ થાય છે તો આપને 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ જે છે તે પણ મિત્રો થઈ શકે છે. જો મિત્રો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો મિત્રો તાત્કાલિક ધોરણે પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીતર મિત્રો આ ભૂલ જે છે તે દરેક વાહન ચાલકોને ભારે પડી શકે છે. મિત્રો તમારી પાસે વાહન હોય અને તેનો ઇન્સ્યોરન્સ વીમો ના હોય તો મિત્રો કઢાવી લેજો. જો નહીં હોય અને મિત્રો પકડાશો તો આ વખતે ભારે દંડ મૂકવામાં આવ્યો છે. આ ભૂલ જે છે તે મિત્રો ભારી પણ પડી શકે છે.
ત્યારબાદ પેટ્રોલ અને ડીઝલ પર નવી જાહેરાત સરકારની. મિત્રો, મોદીજીની ત્રીજી વાર સરકાર બનતાની સાથે જ તેમણે હરદીપસિંહ પુરીને ફરી એકવાર પેટ્રોલિયમ મંત્રીનું સ્થાન આપ્યું છે અને આ સ્થાન મળતાની સાથે જ હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત પણ કરી દીધી છે. તેમનું કહેવું એમ છે કે મિત્રો, આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીના દાયરામાં લાવવાના તમામ પ્રયાસો કરશે. જો મિત્રો પેટ્રોલ અને ડીઝલ જીએસટીના દાયરામાં આવે છે તો ગ્રાહકોને તેનો સીધો ફાયદો મળશે. જો કે મિત્રો, સરકારો આ મામલે કેવો રિસ્પોન્સ આપે તે પણ અગત્યનું રહેશે, કારણ કે મિત્રો હરદીપસિંહ પુરીએ એવું જણાવ્યું છે કે આ વખતે જે છે તે મિત્રો સરકાર પેટ્રોલ અને ડીઝલને અને સાથે જ અન્ય ગેસોને પણ જીએસટીના દાયરાની અંદર લાવવાના પ્રયાસો કરશે અને જો મિત્રો આવું થાય છે તો પેટ્રોલ અને ડીઝલના ભાવ આપણને ઘટતા પણ જોવા આવનારા સમયમાં મળી શકે છે. ત્યારબાદ 2000 રૂપિયાના 17મા હપ્તાની તારીખો જાહેર. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 17મા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો અને કિસાન ભાઈઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ખુશીના સમાચાર પ્રાપ્ત થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મિત્રો 18 જૂને પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીથી દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની ભેટ આપવાના છે. કેન્દ્રમાં મિત્રો સતત ત્રીજી વારની સરકાર બનાવ્યા બાદ પ્રધાનમંત્રી મોદી 18 જૂને પ્રથમવાર પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીનો પ્રવાસ કરશે. મિત્રો, આપણે જણાવી દઈએ કે 17મા હપ્તાની રાહ ખેડૂતો ઘણા સમયથી જોઈ રહ્યા હતા. 16મો હપ્તો મિત્રો ફેબ્રુઆરી મહિનાના અંતમાં આપવામાં આવ્યો હતો અને 17મો હપ્તો ત્રીજી વાર સરકાર બન્યાની સાથે જ નરેન્દ્ર મોદીની સરકાર જે છે તે 18 જૂને દરેક ખેડૂતોના ખાતામાં જમા કરશે. તો મિત્રો, કરોડો રૂપિયાની ધનરાશિ જે છે તે દરેક ખેડૂતોના ખાતામાં આવશે અને ખેડૂતોને મિત્રો આ 2000 રૂપિયાનો હપ્તો જે છે તે ખાતામાં 18 જૂન મળી જશે. ત્યારબાદ ATM થી પૈસા ઉપાડવાનો હવે ચાર્જ લાગશે. મિત્રો, જો તમે પણ ATM થી પૈસા ઉપાડતા હોય તો આ નિર્ણય ખાસ સાંભળી લેજો. મિત્રો, ATM થી કેશ કાઢતા ગ્રાહકો માટે માઠા સમાચાર જોવા મળ્યા છે. દેશના મિત્રો ઘણા ATM ઓપરેટરોએ રોકડ ઇન્ટરચેન્જ ફી વધારવાની માંગ કરી રહ્યા છે, જેમાં મિત્રો પ્રતિ ટ્રાન્ઝેક્શન પેટે 23 રૂપિયા વધારવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. જેમાં મિત્રો SBI bank, ICICI bank, HDFC bank સહિતની ઘણી બધી બેંકોનો સમાવેશ થાય છે. જોકે મિત્રો પહેલા તેનો ચાર્જ જે છે તે 15થી 17 રૂપિયા આસપાસ લેવામાં આવતો હતો, તે મિત્રો હવે 23 રૂપિયા કરવા માટે માંગ કરવામાં આવી છે. એટલે કે મિત્રો જો તમે ATM થી પૈસા ઉપાડો છો તો આ ચાર્જ મિત્રો તમારે ભરપાઈ કરવો પડશે. ત્યારબાદ 1 જુલાઈથી ફાયદો થશે, સરકાર નવું બજેટ રજૂ કરશે. મિત્રો, મોદી સરકારના બીજા કાર્યકાળ દરમિયાન 1 ફેબ્રુઆરી 2024ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારામણે નાણાકીય વર્ષ 2025 માટે વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. પરંતુ હવે મિત્રો નવી સરકાર સંપૂર્ણ બજેટ રજૂ કરશે.
એવામાં અપેક્ષાઓ એવી રાખવામાં આવી રહી છે કે સરકાર 1 જુલાઈ 2024ના રોજ સંપૂર્ણ બજેટ રજૂ કરશે. સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો, વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારામન 1 જુલાઈએ સંપૂર્ણ બજેટ રજૂ કરશે. આપણે મિત્રો જણાવી દઈએ કે જે ફેબ્રુઆરી મહિનામાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું તે વચગાળાનું બજેટ હતું, પરંતુ મોદીજીની સરકાર હવે ત્રીજી વાર ફરીથી બની છે, તો હવે સંપૂર્ણ બજેટ આ વર્ષનું 1 જુલાઈએ રજૂ કરવામાં આવશે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ બજેટથી ઘણા બધા લોકોની આશાઓ જોડાયેલી છે, કારણ કે જ્યારે વચગાળાનું બજેટ ફેબ્રુઆરીમાં રજૂ કર્યું ત્યારે મિત્રો ઘણા લોકોએ એવી આશા રાખી હતી કે સરકાર જે છે તે ખેડૂતો માટે આમાં મોટી જાહેરાતો કરી શકે છે. ખાસ મિત્રો, ખેડૂતોને 2000 રૂપિયામાં આપવામાં આવતા હપ્તાને લઈને મોટી આશા એ હતી કે Pm kishan yojana અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો વધારવામાં આવી શકે, પરંતુ મિત્રો વચગાળાના બજેટમાં આ અંગે અથવા તો લોન માફી અંગે કોઈ પણ જાહેરાત કરવામાં નથી આવી. તો હવે મિત્રો જોવાનું એ રહ્યું કે આવનારી 1 જુલાઈએ ખેડૂતોના આ પ્રશ્નોનું સમાધાન બજેટની અંદર કરવામાં આવે છે કે નહીં. ત્યારબાદ જોઈએ તો દીકરીઓને મળશે 25,000 રૂપિયાની મોટી સહાય. મિત્રો, રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આર્થિક સહાય પૂરી પાડવા નવા શૈક્ષણિક સત્રથી જ નમો લક્ષ્મી યોજનાનું અમલીકરણ શરૂ કરાયું છે. અત્યાર સુધીમાં મિત્રો ધોરણ 10થી લઈને ધોરણ 12ની અંદર ભણતી 5 લાખથી વધારે વિદ્યાર્થીઓને સહાય મેળવવા માટે રજીસ્ટ્રેશન કરાવી દીધું છે. આપણે મિત્રો જણાવી દઈએ, સરકારે નમો લક્ષ્મી યોજના જે છે દીકરીઓને આગળ ભણાવવા માટે શરૂ કરી છે. આ યોજના અંતર્ગત સરકાર જે છે 25,000 રૂપિયાની સહાય દીકરીઓના ખાતામાં આપે છે, જેથી કરીને મિત્રો દીકરીઓ જે છે તે આગળ શૈક્ષણિક રીતે ભણી શકે અને પોતાનું શિક્ષણ પૂરું કરી શકે. અને મિત્રો આ યોજના અંતર્ગત ધોરણ 12 અને ધોરણ 10ની 5 લાખથી વધારે વિદ્યાર્થીનીઓએ સહાય મેળવવા માટે રજીસ્ટ્રેશન પણ કરાવી દીધું છે. ત્યારબાદ રેશનકાર્ડ ધારકો માટે મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો, તમારી પાસે પણ જો રેશનકાર્ડ છે અને તમે સરકારમાંથી મળનારી મફત રેશન યોજનાને સસ્તા દરવાળા રાશનનો ફાયદો લ્યો છો, તો મિત્રો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના રહેશે. મિત્રો, મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળ દરમિયાન રેશનકાર્ડ ધારકોને મોટી રાહત આપી દીધી છે. સરકાર તરફથી મિત્રો તમારે હવે આધાર કાર્ડ સાથે રેશન કાર્ડને લિંક કરવાની તારીખને લંબાવી દેવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે મિત્રો પહેલા જે છે તે આ તારીખ 30 જૂન રાખવામાં આવી હતી, તેને મિત્રો હવે વધારીને સરકારે 30 સપ્ટેમ્બર કરી દીધી છે. એટલે કે મિત્રો તમારે જે તમારું રેશનકાર્ડ છે તેને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે અને આ લિંક કરવા માટે સરકારે પહેલા 30 જૂન સુધી તારીખ આપી હતી, પરંતુ હવે મિત્રો સરકારે તેને 3 મહિના માટે લંબાવી દીધી છે અને 30 સપ્ટેમ્બર કરી દીધી છે. તો મિત્રો 30 સપ્ટેમ્બર સુધીમાં તમે તમારું રેશનકાર્ડ જે છે તેને આધાર કાર્ડ સાથે લિંક કરી દેજો. જો મિત્રો તમે આવું નહીં કરો અને આ તારીખ જતી રહેશે તો મિત્રો તમારું આ રેશનકાર્ડ જે છે તે નિષ્ક્રિય કરી દેવામાં આવશે અને નિષ્ક્રિય થઈ ગયા બાદ રેશન કાર્ડની અંદર અનાજ આપવામાં નહીં આવે અને ફરીથી તમારે જો અનાજ લેવું હશે તો તમારે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત રહેશે. ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી તેને નોટિફિકેશન જાહેર કરવામાં આવી દીધી છે.
ત્યારબાદ જોઈએ તો ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું છે, ખેડૂતોમાં ચિંતાનો માહોલ. મિત્રો, ગુજરાતમાં ચોમાસું 4 દિવસ વહેલું પ્રવેશ્યું છે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે. તેમના પૂર્વાનુમાન અનુસાર ગુજરાતમાં ચોમાસાના આગમન સાથે જ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ શકી છે. આ વર્ષે મિત્રો 2 થી 3 વખત મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એટલે કે ચોમાસું નિષ્ક્રિય થયું છે. ઘણા મિત્રોને મિત્રો ચોમાસું નિષ્ક્રિય થયું તેમાં ખબર ના પડતી હોય તો જણાવી દઉં કે ચોમાસું જે છે તે મિત્રો જે ગતિથી ચાલતું હોય તે ગતિએ મિત્રો ચાલે અને જ્યાં પણ મિત્રો ચોમાસું છે વિરામ લેશે અને એક મોટો બ્રેક લેશે તેને મિત્રો ચોમાસું નિષ્ક્રિય થયું કહેવાય છે. અને જ્યારે ચોમાસું નિષ્ક્રિય થાય છે ત્યારે ચોમાસાનો વરસાદ 2 થી 3 દિવસ આવતો નથી. અત્યારે મિત્રો તેવું જ જોવા મળ્યું છે. સૌથી પહેલો મોન્સૂન બ્રેક મિત્રો અંદમાન નિકોબાર ટાપુ પર આવ્યો હતો. ત્યારબાદ કેરળ અને મહારાષ્ટ્રના મુંબઈ આસપાસ બીજો અને ત્રીજો બ્રેક ચોમાસાએ લીધો હતો. હવે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મોન્સૂન બ્રેક થઈ શકે. પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું છે કે 13થી લઈને 14 તારીખથી ચોમાસું હવે નિષ્ક્રિય થઈ જાય તેવી શક્યતાઓ સૌથી વધારે દેખાઈ રહી છે. એટલે કે મિત્રો ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશ કરે તે પહેલા જ નિષ્ક્રિય થઈ જશે. 14 તારીખ આસપાસ મિત્રો આ ચોમાસું જે છે તે નિષ્ક્રિય થઈ જશે અને ફરી એકવાર 16થી લઈને 17 જૂન આસપાસ આ ચોમાસું સક્રિય થઈને ગુજરાતની અંદર આગળ ચાલે અને વરસાદ ચાલુ થાય તેવી શક્યતાઓ મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો અંબાલાલ પટેલની ખેડૂતોને મોટી સલાહ. મિત્રો અત્યારે જે ચોમાસું નિષ્ક્રિય થયું છે તેને લઈને અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે કે 21 જૂન બાદ ગુજરાતમાં સારો વરસાદ પડશે, કારણ કે 21 જૂને આદ્રા નક્ષત્રની શરૂઆત થાય છે અને આદ્રા નક્ષત્ર જ્યારે શરૂ થાય છે ત્યારે મિત્રો નદી નાળા છલકાઈ જાય તેવો વરસાદ પણ આવતો હોય છે. આપણે મિત્રો જણાવી દઈએ કે મૃગશીર્ષ નક્ષત્ર અત્યારે ચાલી રહ્યું છે. આંબાલાલે મિત્રો એવું જણાવ્યું કે 7 જૂનથી જ મૃગશીર્ષ નામનું નક્ષત્ર બેઠું છે અને આ મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થાય તો તે સારું ના ગણાય. પાકમાં મિત્રો રોગની શક્યતા વધી જાય છે જો અત્યારે વરસાદ આ નક્ષત્રમાં થાય છે તો. સાથે જ મિત્રો અંબાલાલે એવું જણાવ્યું કે અત્યારે જે વરસાદે બ્રેક લીધો છે, નિષ્ક્રિય ચોમાસું થયું છે તે ખેડૂતો માટે સારું ગણાય, કારણ કે અત્યારે મૃગશીર્ષ નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રમાં જો વરસાદ આવે છે તો ખેડૂતોના પાકને ભારે નુકસાન જાય છે. હજુ મિત્રો ગરમી અકળાવનારી રહેશે અને ત્યારબાદ જ વરસાદ આવશે તેવું આંબાલાલે જણાવ્યું. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે આ ગરમી કૃષિ પાક માટે સારી રહેશે. જો વધારે ગરમી પડશે તો મિત્રો પાકમાં પડનારી જીવાત પણ ઓછી થઈ શકે છે. ત્યારબાદ મોદીજીની નવી સરકાર બન્યા બાદ મંત્રીમંડળમાં કોને કયું મંત્રાલય મળ્યું આવો જાણીએ. મિત્રો મોદીજીની નવી સરકાર બની ત્યારબાદ શપથ ગ્રહણ સમારોહ બાદ પોતાનું નવું મંત્રીમંડળ જાહેર મોદી સરકારે કર્યું છે, જેમાં મિત્રો રાજનાથ સિંહને ફરી એકવાર સંરક્ષણ મંત્રાલય આપવામાં આવ્યું છે, અમિત શાહને ગૃહ મંત્રાલય સોંપવામાં આવ્યું છે, નીતિન ગડકરીને માર્ગ પરિવહન મંત્રાલય મળ્યું, જેપી નડ્ડાને આરોગ્ય મંત્રાલય આપવામાં આવ્યું, શિવરાજસિંહ ચૌહાણને મિત્રો પહેલીવાર કૃષિ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. સાથે જ નિર્મલા સીતારામનને નાણાં મંત્રાલય, એસ શંકરને મિત્રો વિદેશ મંત્રાલય આપવામાં આવ્યું છે. તેની સાથે જ મિત્રો વાત કરીએ તો પિયુષ ગોયલને વાણિજ્ય મંત્રાલય મળ્યું, અશ્વિની વૈષ્ણવને રેલવે મંત્રાલય સોંપવામાં આવ્યું છે અને સાથે જ હરદીપસિંહ પુરીને પેટ્રોલિયમ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. ત્યારબાદ આપણા ગુજરાતીઓ વિશે વાત કરીએ તો ગુજરાતના મનસુખ માંડવિયાને શ્રમ, રોજગાર અને યુવા સાંસ્કૃતિક રમતગમત મંત્રાલય સોંપવામાં આવ્યું છે. CR પાટીલને આ વખતે મિત્રો જલ શક્તિ મંત્રાલય પણ મિત્રો સોંપવામાં આવ્યું છે. તેની સાથે જ ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો મિત્રો આ 30 જેટલા મોટા મંત્રાલય છે તેમને મિત્રો મોદી સરકાર દ્વારા કોને કોને આપવામાં આવ્યા તે માહિતી પણ મેં તમને જણાવી આપી. ત્યારબાદ અંબાલાલ પટેલે કરી મોટી ભયંકર આગાહી. મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલે આ વખતે ઝેરીલા સાપના ઉપદ્રવને લઈને મોટી આગાહી કરી છે અને સૌને ચોંકાવી દીધા છે. આગાહીકાર અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે 15 સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ ગુજરાતમાં આવી શકે. આ પરિસ્થિતિની અંદર ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ પણ વધી શકે છે. ખાસ અંબાલાલે જણાવ્યું કે લોકોએ સાવચેત રહેવાની જરૂર રહેશે. ખાસ કરીને 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતના સર્પદંશ એટલે કે સાપ કરડવાના બનાવો પણ વધવાની શક્યતા છે. અંબાલાલ પટેલે મિત્રો સાપ કરડવાની આગાહી કરી છે કે 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સાપોનો ઉપદ્રવ વધશે અને વરસાદી માહોલ બનશે, ત્યારબાદ સાપ કરડવાના કેસોની અંદર વધારો બની શકે છે, તો ખેડૂતોએ આ અંગે સાવધાન રહેવું. ત્યારબાદ રાહુલ ગાંધીની ગેરંટી નિષ્ફળ ગઈ. મિત્રો વાસ્તવમાં વાત કરીએ તો રાહુલ ગાંધીએ ચૂંટણી પહેલા મોટી મોટી ગેરંટીઓ આપી હતી. આવો મિત્રો વાત કરીએ, વાસ્તવમાં પ્રધાનમંત્રી મોદીએ શપથ લઈ લીધા બાદ રાહુલ ગાંધીનો અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો રાહુલ ગાંધી રેલીની અંદર કહેતા જોવા મળ્યા છે કે હું એક વાતની ગેરંટી આપું છું કે દેશમાં ચૂંટણી ચાલી રહી છે, નરેન્દ્ર મોદી વડાપ્રધાન નથી બની રહ્યા, એ 100%ની વાત છે. જો તમે ઈચ્છો તો હું લેખિતમાં આપી શકું, હું સહી કરીને તમને બધાને આપી શકું કે મોદીજી પ્રધાનમંત્રી નથી બની રહ્યા. બીજેપી પ્રવક્તા શહેજાદ પૂનાવાલાએ મિત્રો રાહુલ ગાંધીનો આ વિડીયો શેર કર્યો છે, જેમાં રાહુલ ગાંધી આ દરેક વાત બોલ્યા છે. આટલું જ નહીં પરંતુ મિત્રો રાહુલ ગાંધી વારાણસીમાં અજય રાયના સમર્થનમાં રેલી કરવા ગયા હતા, ત્યારે તેમણે કહ્યું હતું કે હું ખાતરી આપું છું કે નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન નથી બની રહ્યા. તેમણે મિત્રો કહ્યું હતું કે હું ખાતરી આપીને 4 જૂન પછી નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન નહીં બને તેવું જણાવું છું. મિત્રો આ ગેરંટી જે છે તે રાહુલ ગાંધીની નિષ્ફળ જતી જોવા મળી છે, કારણ કે ત્રીજી વાર મોદી સરકાર એનડીએ મિત્રો સરકાર બનાવેલી છે અને નરેન્દ્ર મોદી ફરી એકવાર વડાપ્રધાન પણ બની ગયા છે અને તેમણે શપથ ગ્રહણ પણ કરી લીધા છે. તો રાહુલ ગાંધીની મિત્રો આ ગેરંટી નિષ્ફળ જતી જોવા મળી છે. ત્યારબાદ સારો વરસાદ ક્યારે આવશે તેને લઈને મિત્રો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરી છે. ખાસ મિત્રો આગાહી મુજબ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે તેવું તેમણે જણાવ્યું અને તેમણે મિત્રો જણાવ્યું છે કે તારીખ 9થી લઈને 21 જૂન વચ્ચે મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. આથી મિત્રો, ગુજરાતમાં 17થી લઈને 19 જૂન વચ્ચે વરસાદ તમને જોવા મળશે. તેમજ તારીખ 22થી લઈને 25 જૂન વચ્ચે મિત્રો, આદ્રા નક્ષત્રનો વરસાદ શરૂ થશે, જેને લઈને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ તમને આ સમયગાળા દરમિયાન જોવા મળવાનો છે. સાથે જ મિત્રો, જુલાઈ મહિનાની અંદર વાત કરીએ તો તારીખ 5થી લઈને 8 જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ સિવાય મિત્રો, તેમણે 11થી લઈને 13 જુલાઈએ પણ એક વરસાદના નવા રાઉન્ડની અને ભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરી છે. તો મિત્રો, અંબાલાલ પટેલે જે આ નવી નવી આગાહીઓ અને જે પણ તારીખો આપી છે તે બની શકે કે તે તારીખો દરમિયાન આપણને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસતો જોવા મળી શકે. ત્યારબાદ જોઈએ તો ગુટખા અને પાન મસાલા બંધ થઈ શકે. મિત્રો, વાત કરીએ તો અત્યારે તેલંગાણાની સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ અને પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રકારે પ્રતિબંધ મૂકી દીધો છે. ત્યાંની સરકારનું મિત્રો એવું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોના દરમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ મિત્રો એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલામાં તમાકુ અને નિકોટિન હોય છે અને જે શરીર માટે ખૂબ જ ઘાતકી અને ખતરનાક હોય છે. કહેવામાં આવે છે કે આ તમાકુને કારણે કેન્સર જેવા ભયાનક રોગ થાય છે અને તે મૃત્યુનું કારણ બને છે. તો આવા રોગોને રોકવા માટે મિત્રો તેલંગાણાની સરકારે આ નિર્ણય લીધો છે અને પાન મસાલા, ગુટખા બંધ કર્યા છે. મિત્રો, તમારું શું કહેવું છે? શું ગુજરાતમાં પણ આવું કંઈ કરવું જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ નવા શૈક્ષણિક વર્ષનો આજે પ્રારંભ થયો. મિત્રો, રાજ્યની 54,000થી વધારે શાળાઓમાં પડેલું 35 દિવસનું ઉનાળુ વેકેશન આજે પૂર્ણ થતા તારીખ 13 જૂનને ગુરુવારથી જ મિત્રો વર્ષ 2024-25ના નવા શૈક્ષણિક પ્રારંભ થઈ ચૂક્યું છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ઉનાળુ વેકેશન દરમિયાન સુમસાન રહેલા શાળાઓના કેમ્પસ આજે 1.15 કરોડથી વધારે વિદ્યાર્થીઓના કિલ્લોલથી ગુંજી ઉઠશે. અને ફરી એકવાર મિત્રો, શેરીઓ જે છે તે તમને શાંત જોવા મળશે, કારણ કે બાળકોના વેકેશન હવે ખુલી ગયા છે. અને તમને જણાવી દઈએ કે આ વખતે મિત્રો રાજ્યની તમામ શાળાઓની અંદર તારીખ 27 જૂન, 28 જૂન અને 29મી જૂન એમ 3 દિવસ આ દરમિયાન જે છે તે મિત્રો એડમિશનનો એટલે કે પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવશે. અને મિત્રો, ફરી એકવાર આજથી જે છે તે બાળકોનું વેકેશન ખુલી ગયું છે. તો મિત્રો, હાલ આજના હવામાન સમાચાર અને ખેડૂત સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી દેજો. ખાસ મિત્રો, આ વિડીયો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને આગળ સમાચાર બનાવવા માટે અમને પ્રોત્સાહન મળતું રહે. સાથે જ મિત્રો, તમારું ગામ કયું છે અને તમારા ગામની અંદર અત્યારે કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે પણ નીચે કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી દેજો. અને હા, Khissu YouTube channel ઉપર પહેલીવાર આવ્યા હોય તો આ Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.